નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Rajkot game ઝોનમાં બનેલી ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ સહિત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનામાં અઠ્ઠાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, જેને લઈને ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મીણબત્તી પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. જ્યારે બીજા એક કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના લોકોએ પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો હતો. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયંકર આગમાં અઠ્ઠાવીસ જેટલા લોકો સળગી જવાથી મોતને ભેટ્યા હતા, જેને લઈને સમગ્ર રાજ્યમાં લોકો દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમો રાખવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સોમવારના રોજ સાંજના સ્ટેશનમાં ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે રાજકોટમાં મૃત્યુ પામેલા મૃતકો માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, મીડિયા પ્રવક્તા નાજુ ભડવાલા, પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજના લોકોએ પણ રેલવે સ્ટેશન બહાર સર્કલ ખાતે હાથમાં બેનર લઈને રાજકોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી, જેમાં મુસ્લિમ આગેવાન અબ્દુલ કામઠી સહિત સમાજના અને શહેરના લોકો જોડાયા. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
Rajkot ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા. પથ્થર દિલ પણ રડી પડે એવી આ બનાવને માનવ સર્જિત આપત્તિ આ કરેલી છે, તેમાં આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ જે માનવ સર્જિત આપત્તિ આવી પડેલી છે એમના તમામ પરિવારજનોને દુઃખ સહન કરવાની કુદરત ભગવાન એમને શક્તિ આપે.
આ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ જે રાજકોટ ખાતે દુઃખદ દુર્ઘટના જે બનેલી છે, જેમાં આગની હોનારતમાં ત્રીસથી બત્રીસ જેટલા લોકો, નાના બાળકો અને એના માતા પિતાઓ આ આગની ઝપેટમાં આવી અને આ લોકોના મૃત્યુ નિપજેલા છે. અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો તરફથી અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા તરફથી આજે આ જેટલા પણ મૃત્યુ પામેલા છે રાજકોટ આગની દુર્ઘટના, તેને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવે છે અને ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર પાસે રાજકોટમાં અપીલ કરીએ કે આ જે વગર એનઓસીએ આ જે ગેમ પાર્લર ચાલુ થયું અને એમની બેદરકારીના કારણે આટલા નિર્દોષોના જે ભોગ લેવાયા છે, આ તમામ સામે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, તાત્કાલિક એમને ફાંસીના માછરે ચઢાવવામાં આવે. જેટલા પણ છે, કોઈ પણ ધર્મનો જાતિનો હોય એને બક્ષવામાં ન આવે. કેમ કે આજે તમે જો બત્રીસ બત્રીસ લોકોના નાના બાળકોના અને પોતાના માતા પિતાના જીવ ગયેલા છે. એમાં તમારું બાળક આજે તમારાથી એક દિવસ છૂટું જો પડે ને તો તમને એને અહેસાસ થાય. આજે બત્રીસ જેટલા મા બાપો પોતાના બાળક વિના થઈ ગયેલા છે. એટલે અમે ગુજરાત સરકાર એસઆઈટીની રચના કરી, નિવૃત્ત જજની રચના કરી, કમિટી બનાવી, કોને તમે સજા કરી અત્યાર સુધીમાં? જેને દીકરા દીકરી છે તેને પૂછો. આજે રાજકોટના જે બત્રીસ માસૂમ દીકરા દીકરીઓ છે જે આ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે, અમે આજે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સરકારને અપીલ કરીએ કે આ નરાધમોને ફાંસીના માથે ચડાવવામાં આવે. અને જેટલા પણ આજે પાર્લરો ચાલે, ગેમ પાર્લરો ચાલે, મોલમાં જ્યાં પબ્લિક વધારે ભેગી થાય ત્યાં ફાયર સેફ્ટીના સાધનો એનઓસી લીધેલી છે કે એની તપાસ કરવામાં આવે. આપણે તો તબેલાને ત્યારે તાળું મારવાની કહે જ્યારે ઘોડા છૂટી જાય ત્યાં તબેલાને તાળું મારીએ. સરકાર મોટા મોટા વચનો આપે છે, સહાય આપે છે, આનો કોઈ મતલબ નથી થતો. અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ અને આ દીકરા દીકરીઓને અને મૃત્યુ પામેલાને તમામ લોકોને સાથે શ્રદ્ધાંજલિ પાઠવ્યા છે અને સરકાર પાસે માંગ કરે તમામની સામે ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એમને ફાંસીના માથે ચડાવવામાં. અને ભરૂચના પણ જેટલા પણ ટ્યુશન ક્લાસીસો ચાલે, જેટલા ગેમ પાર્લરો ચાલે, આનું નિરીક્ષણ થવું જોઈએ. એમની પાસે એનઓસી છે કે નહીં, ફાયર સેફ્ટીના સાથે થઈ, એવી અમારી માંગ છે. અને ફરી વખતે અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા આ આગમાં મૃત્યુ પામેલા તમામ લોકોને સાતા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.